અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં કતલખાને લઈ જવાતી ગાયોનું કરાયું રેસ્ક્યુ. આગામી બકરા ઇદ પર્વને લઈ ગાયોને મોકલવાની હતી કતલખાને. મોડાસાના રાણા સૈયદ વિસ્તારમાં વહેલી સવારે કરાયું ઓપરેશન. અરવલ્લી જિલ્લા DYSP સંજય કેસવાલાને મળેલ બાતમી આધારે કરાયું operation. Modasa town police, rural police, Tintoi police, LCB, SOG, parole furlough police દ્વારા રાણા સૈયદ વિસ્તારમાં પાડી રેડ. પોલીસની સાથે ગૌરક્ષક કાર્યકરો, કરણી સેના, VHP કાર્યકરો, માલધારી સમાજ અને નગરપાલિકાની ટીમો મદદે રેડમાં 100 જેટલી ગાયોને બચાવી લેવાઈ. ગાયોને બકરા ઈદ પર ગાયોના ઉપયોગને લઈ હિન્દુઓમાં આક્રોશ. 100 જેટલી ગાયોને મોડાસા ટાઉન હોલ ખાતે લાવી ઈડર પાંજરાપોળમાં મોકલી દેવાય. ગાયોને કતલખાના મુખમાં જતી બચાવાતા હિન્દુઓમાં પોલીસની કાર્યવાહી અને હિન્દુ સંગઠનની કામગીરીને બિરદાવી. Bureau chief Alpesh Patel.
અરવલ્લી જિલ્લા પ્રમુખ સંજય ભાવસાર બોલું છું. આજે અરવલ્લી જિલ્લા પોલીસ અને મોડાસા નગરની પોલીસે સરાહનીય કામગીરી કરી છે. બકરા ઈદ આવી રહી છે. બકરા ઈદના નિમિત્તે રાણા સૈયદ અને કસ્બા વિસ્તારમાં એ ગૌ હત્યા થઈ રહેલી છે, ગાયોની તસ્કરી થઈ રહેલી છે. તો હું સરકારશ્રીને અને પોલીસ ડિપાર્ટમેન્ટને હું નમ્ર વિનંતી કરું છું કે જ્યારે પણ તહેવારો, મુસ્લિમ સમાજના જ્યારે પણ તહેવારો આવે છે, બકરા ઈદ આવે તો ગાયોની તસ્કરી કરવી, ગૌ હત્યા કરવી અને આ બધું કરો છો તો પોલીસ ડિપાર્ટમેન્ટને હું કહેવા માંગુ છું, આ કાયમી મોડાસા નગરમાં શાંતિ થાય અને આ જે ગૌ માંસ, જે ગાયોની કતલ થાય છે અને જે મોડાસાથી, ગોધરાથી મોડીને બધી જગ્યાએ ગૌ માંસ સપ્લાય થાય છે, એ સપ્લાય ના થાય. અહીં આગળ ગેરકાયદેસર કતલખાના ચાલી રહેલા છે. અરવલ્લી જિલ્લા મોડાસા એ બહુ જ ખરાબ પરિસ્થિતિ છે કે ગાય એ હિન્દુ સમાજની માતા છે અને જ્યારે ગૌ હત્યા થાય ત્યારે મારા ગૌરક્ષકો, મારા બજરંગ દળના યુવાનોને બહુ અંદરથી લાગણી અને બહુ જ તકલીફ ઊભી થાય છે. તો પોલીસ ડિપાર્ટમેન્ટને અમે કહીએ છીએ કે આવનાર દિવસોમાં અમારે કાયદો હાથ ઉપર ના લેવો પડે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે કરો કામ, બરોબર છે, અમારે કાયદો લેવાની જરૂર નથી, પણ આપ જો નહીં કરો તો અમારા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓ અને ગૌરક્ષકના કાર્યકર્તાઓ એ કાયદો હાથ ઉપર લેશે. જય શ્રી રામ.